રણુજા વાળા રે દેવ દ્વારકા વાળા ભાલા વાળા રે મારી ભેરે રેજો રામ રણુજા વાળા મારા વાલા. આરે કળયુગમાં કોણ ઉગાડે? આરે કળયુગમાં તો ભાલા વાળો ઉગાડે. કે પાપીને પાખંડી તો વખત પ્રમાણે વેરે. મૂંઝડો મારો માની લેજો કે ભાલા વાળા મારી ભેરે રહેજો. એવું સુખરામ બાપુની વાણી છે. ભમોદરાની માલપા સંત સુખરામ બાપુ થઈ ગયા, એને કીધું હું કે ભાલા રે વાળા મારી ભેરે રહેજો રામ રણુજા વાળા દેવ દ્વારકા વાળા. આરે કળયુગમાં કોણ ઉગાડે? આરે કળયુગમાં તો ભાલા વાળો ઉગાડે મારા વાળા. એટલે મોજમાં રહેવું, આનંદમાં રહેવું, મોજ ફકીરી મસ્ત મસ્ત મારા વાળા. પછી બીજી વાણીમાં પણ અમારે લખીરામ સાહેબે કીધું, લુવાડાની માલપા લખીરામ સાહેબ થઈ ગયા સંત. સંત સટકો લાગ્યા વિના કે સપને મળે નહીં કીર્તાર મારા વાલા. ઈયળ કી ભમરી બને તો આ નરને કેટલી વાળે. એટલે સાસા સાધુનો સંગ કરો મારા વાલા, સારા માણસોનો સંગ કરો. હું તો અમારે વિડીયા જોવે છે બધા મિત્રો, યુટ્યુબ ફેસબુક ઇન્સ્ટામાં ફોલો ફોલોવિંગ સબસ્ક્રાઈબર કરી લેજો મારા વાલા અમારા વિડીયાને. બધા મિત્રોને હું તો કહું જ છું, નાના બાળકો પણ મારા વિડીયા જોવે છે એમને પણ કહું છું, લાવ્યમાં આવે એને કહું છું, ભણો ગણો, સારા માણસોની સજ્જન માણસોની હે મિત્રતા કરો મારા વાલા. કૃષ્ણને સુદામા જેવા મિત્રતા રાખો. કરણ રાજાએ ને દુર્યોધને જેવી મિત્રતા કરી એવી મિત્રતા કરો મારા વાલા. હે ભલે વિપદમાં કામ આવે મારા વાલા, એવા મિત્ર કરો. મિત્ર તો ઢાલ સરીખા હોય. હે કૃષ્ણ પરમાત્માએ ગીતા મહાભારતના કુરુક્ષેત્રના મેદાનની માલપા અર્જુનને ગીતાનું જ્ઞાન સમજાવ્યું. હે કીધું કે આ મારા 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 છે. કે કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કીધું કે આ તારા નથી અર્જુન, આ તારા હોય તો તારી સામે ન હોય, અને આપણા હોય ને એ કોઈ દી આપણી સામે ન હોય, ને હામા હોય આપણા હોય જ નહીં મારા કલેજા. એટલે એ પણ મગજમાં મારા વાલા મિત્રો બધાને રાખવું. બાકી જે આપણા હોય એ કોઈ દી હામા ન હોય ને હામા હોય એ આપણા ન હોય. હા, એટલે અમારે કૃષ્ણ પરમાત્માએ કીધું અર્જુનને કે વેતરી નાખો. હા, જે જે હળે એને હણવામાં પાપ નથી, એવું કૃષ્ણ પરમાત્માએ દ્વારકા દેશે ગીતામાં કીધું. જેવું કર્મ કરે એવું ફળ આપવાનું તે. એટલે અર્જુન તું એમ કહેશો કે મારા છે મારા છે, એટલે એવા અર્જુનને કૃષ્ણ પરમાત્મા મળ્યા મિત્ર, એવો મિત્ર કરજો મારા વાલા કે તમને સુખ દુઃખમાં બધે છે ને. હું તો અમારે બહેનો દીકરીઓ પણ આવે છે લાવ્યમાં, એમને પણ કહું છું કે તમે બેનપણી રાખો તો સારી રાખો, હે મંથરા જેવી નહીં રાખવાની. મંથરા જેવી છે ને હળગાવે લંકા, ઘરે આવે પછી આવીને કે બાનું કાઢીને આવે, બાનું લઈને આવે કે અમારે ફલાણું જોતું છે આમ છે, પછી મીઠી મીઠી વાતું કરીને પછી એ મંથરા ઘોડે લાંબુ લાંબુ કરે, પછી હાહુ નણંદને બધાને, વહુને ને હાહુને બધાડે, હે પાડોશીને બધાડે, એટલે એકાબીજીને આવા બધારવાના ધંધા કરે એને મંથરા કહેવાય. એટલે મંથરા જેવી, સુરપંખા જેવી એવી બેનપણી પણ નહીં રાખવાની, બેનપણી પર સજ્જન સારી રાખવાની મારા વાલા. એવું તો બધાને કહું છું અને અમારા યુવાનોને તો ખાસ કહું છું કે મારા વાલા, તમારે જોગીદાસ બાપુ બનવું હોય, મહારાણા પ્રતાપ બનવું હોય, હે તો એવા નેક ટેક મેં રેના બંદા, નેક ટેક મેં રેના, હે જોધા પ્રતાપે ભણે ભવાની દાસ. મારા વાલા, એવું મારા સંતોએ કીધું કે આ બધું નેક ટેક મેં રેના એવું છે. એટલે મારા વાલા મોજમાં રહેવાનું. આ મનુષ્ય દેહ ક્યાંય વારે વારે નથી મળવાનું, કોક જ વીરડા ભરે. હે આ માઇન્ડ મળ્યો છે રે, આ મનુષ્ય દેહ ક્યાંય વારે વારે નહીં મળે. એટલે હરિસમરણ કરો, ભક્તિ કરો, મોજ કરો મારા વાલા, દી ઉગેન કરમકાંડ કરો, કામ ધંધો કરો, તમારા બાળ બસા પરિવાર બધાનો ખ્યાલ રાખો મારા વાલા. કાયા છે તો માયા છે, બાકી તો જૂઠડી કાયા રાણી, જૂઠા ન બોલો વઢશે તને તારો ઘરનારો. હે સગા કુટુંબની તને લાલચ લાગી, પિયાના બોલે બંધાણા, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો મારા વાલા. હે એટલે આવું સંતોએ તો કીધું છે કે વીજળીના સમકારે કે મોતીડા પોડવો પાનબાઈ, જોતરે જોતામાં દિવસો વયા જશે, એકવીસ હજાર છસો ને કાર થશે, એવું ગંગા સતીબાઈએ ભજનની વાણીમાં કીધું. હે તોરા દેવે પણ કીધું જેસલ જાડેજાને કે પાપ તારું પરકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેડલીને નહીં બુડવા દઉં. એમ તોરલ કે છે. એવા સાસા સમર્થ ગુરુ મળી જાય મારા વાલા. એટલે છે ને ગુરુ કીજીએ તો એસા કીજીએ જૈસા પૂનમ કા ચાંદ, તેજ કરે પર તપે નહીં, ઉલટા ઉપજાવે આનંદ મારા વાલા. હે જેમ પિતાને જેમ પુત્રની માયા તેમ ગુરુ લાડ લડાવે, ઉપધિ કચરો દૂર કરીને અપના રંગ ચડાવે, આ સંસારિયામાં તો સતગુરુ પાર ઉતારે મારા વાલા. એટલે બસ નિજ સમોવર કોઈ નહીં મારા વાલા. એટલે પોતાની જ તે બસ ભક્તિ કરવાને. કબીર સાહેબે કીધું ને, કબીરે હે કબીર સાહેબે કીધું કે સૂતો એ સવીડો નહીં, ઊભા એ ન કીધું આય, બેઠો એ બોલ્યો નહીં, કબીર કે મેં કિસી કો લાગુ પાય. હે એટલે સુતા એ આ જે પીર દાદા છે ને, પેગમ્બર જે પીર મુસલમાનમાં આવે એ સુતા છે, એ કઈ સવીડા નહીં, ઊભા એનો કીધું આય. ઊભા કહેતા આપણે જ્યાં પાળિયા પૂંજાય ને, હે એ પાળિયાને જઈને પૂછવી તો ઊભા એમ ન કીધું કે આવો આવો. હે અને બેઠો એ બોલ્યો ને, આ મંદિરમાં બધી મૂર્તિઓ બેહાડ્યું છે ને આપણે, પથરા પૂંજે હરી નો મિલે, પથરા પૂંજે હરી મિલે ને તો હું તો પૂંજું પર્વત રાયને, એવું ગોરખ જતીએ કીધું. મનસા મારણી રે ગોરખ કે જીવતા નરને સેવ, જીવતા નરને સેવ ને તો તો તને તને મરે નિરંજન દેવ. હે મનસા માવણી રે ગોરખ જતી થઈ ગયા નવનાથમાં, રાજા ભરથરી રાજા ગોપીસન, હે બારુ લાખ માણવાનો ધણી.
એટલે એને એવું કીધું, બધા સંતોએ જેવો જેવો અનુભવ થયો ને એવું કીધું, પણ ગોરખ જતીએ એમ કીધું હે કે જમણારા તો જમી ગયા પણ દેવને ન આવી વાસ. એટલે આપણે જ્યાં લાપસી નિવેદ જાળવી ને પથ્થરની મૂર્તિને, હે એને એને વાસ જ નથી આવતી. જમનારા તો બસ તમે નિવેદ કરો, આ કરો, જ્યાં બધી લાપસી કરો, જે માનતા કરો એ બધી તમારે તમારે શરીર પર વધેરીને તમારે તમારે ખાવાનું છે મારા વાલા. એટલે આવું છે. એટલે આવું અમારે ગોરખ જતીએ કીધું, એમનું આખું ભજન છે, સાંભળી લેજો. અમારી આગળ પુરાવાવાળી વાત હોય, ખોટી વાત ન હોય, કેમ કે અમે સંતોના ઘરની આ બધી સંતોના ઘરની વાતો વાગોળતા હોય દી ઉગે ને મારા વાલા જેવી જેવી સમજણ આવી છે, જેવી સમજણ છે મારા દ્વારકાવાળા ઈષ્ટદેવની દયાથી, ઠાકરની દયાથી, મારા ગુરુ મહારાજની દયાથી. બાકી તો અમારે જગતમાં કીધું છે ને, સતાર સાહેબ બાપુનું ભજન છે કે સોડી પિયરિયું જાવું મારે સાસરીએ, એમાં શરમ મને શાની મને બોલાવે સતગુરુ જ્ઞાની. હે સોડી પિયરિયું જાવું મારે સાસરીએ, એમાં મને શરમ મને શાની મને બોલાવે સતગુરુ જ્ઞાની. ઈંગલા પિંગલાનો માર્ગ છોડીને હું તો સુષમણા માર્ગે જવાની. એમાં સોડી પિયરિયું જાવું મારે સાસરી, એમાં મને શરમ મને શાની. પછી બીજી વાણીમાં પણ એવું કીધું છે કે જ્યારે ભાવનગરના મહારાજ સાહેબ છે ભાવસિંહ બાપુએ એમને બોલાવ્યા હતા ને સતાર સાહેબ બાપુને મહેમાન ગતિ કરવા, પછી સતાર સાહેબ બાપુને કંઈક એમાં તકલીફ પડી અને ન ગયા. પછી બંદી બનાવવામાં આવ્યા કે સતાર સાહેબ બાપુએ કીધું કે હું નહીં આવું તમારા રાજમાં ભાવનગરમાં, મારી આગળ ટાઈમ નથી. પછી એ કે એને બંદી બનાવીને સૈનિકોને લઈ આવો, એની માથે બંદૂકો ફોડી, બંદૂકો ફોડીને તો ફૂલ ફૂલ કરી દીધા. મારા કૃષ્ણ પરમાત્માની ભક્તિ કેવી હશે સતાર સાહેબ બાપુની. બંદૂકોમાંથી આમ ગોળી ન ફૂટી, ફૂલ ફૂલ વર્ષ્યા. ત્યારે કીધું કે શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને તો જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, નથી બીક મને આ કોઈની આ જગતમાં, બસ મારા દીનાનાથ પ્રભુ દ્વારકાવાળા ઈષ્ટદેવથી ડરું છું. એટલે શું પૂછો છો મુજને કે હું શું કરું છું, હે એવું સતાર સાહેબ બાપુએ કીધું ભજનની વાણીમાં. એટલે સંતોને તો બધી સંતાનને તો બધા પરમાણુ દેવા પડે છે. એમાં અમરેલીમાં સંત મૂળદાસ બાપુએ કીધું કે આ તો દુનિયા છે ને દોરંગની છે, હે એટલે તમે સો કામ સારા કરો અને એક કામ ખાલી ખરાબ કર્યું ન હોય પણ જગતમાં જગતને એમ થાય કે કર્યું ખરાબ. એટલે આ દુનિયા છે ને એક દીના સમયે છે ને દુનિયા છે આ દોરંગી દુનિયા, એટલે દુનિયા એટલે દુનિયા મારા વાલા. એટલે આ દોરંગ દોરંગી દુનિયાના ધોખા ધરશો ને એવું અમરેલીના સંત મૂળદાસ બાપુએ કીધું. એક દીના સમયે છે ને આની આ દુનિયા છે ને તમારા ફૂલેકા કાઢે ને તમારા સ્વાગત કરે ને હાર પહેરાવે ને તાલ્યું પાડે ને તમને ઘોડા ઉપર બેહાડે. એકના એક દિવસે આની આ દુનિયા છે ને મારા વાલા તમને ગધેડા ઉપર બેહાડી દે, હા, માથે ટકા કરી નાખે ને કાળા મોં કરે કે આ ખરાબ છે, ખરાબ છે. એટલે આવી જ આ તો દુનિયા છે, એટલે દુનિયા તણા ધોકા ધરશો નહીં. એમની તો મુરદાસ બાપુની કટાણી પર છે, લાગી વેરાગી જોયું મેં તો જાગી. સંતો હે, આ તો લાગી વેરાગી તો જોયું મેં તો જાગી. એટલે આવું બધું સંત મથની વાતો હોય ને મોજમાં રહેવું મારા વાલા. કોઈ કિસી કા સગા નહીં હે, નાતે હે નાતો કા ક્યા, કસમે વાદે પ્યાર વફા સબ બાતે હે બાતો કા ક્યા. મારા વાલા પોતાના પોતાને હળગાવાના છે, દીહવારી મેકવાના છે એક દીના સમયે. અને પછી શમશાને હાથ ધોઈને આવશે, હે તમને અડશે ને પછી તમારા તમારા ઘેરે આવી નાહે, અને પછી છે ને તમને એના ઈ તે દિહવારી મેકીને બધું આઘા ભાગશે. એટલે કીધું ને હું કરી હાલી નીકળમાં ઉપદમાં નથી હાર્યું. હે, આ તો બધો શેલ લોટનો લાડવો ને બાકી બધું પરબારું મારા વાલા. હે, એટલે કીધું એક દિન જીવો, દો દિન જીવો, જીવો વરસ હજાર પસાસા, સમજી વિચારીને જીવો મારા વાલા. બસ સોના પહેરો ચાંદી પહેરો તોય મરણ કેરી આશા. હે, ખાક મેં ખપી જાના બંદા, ખાક મેં ખપી જાના, થોડા કરો અભિમાન, એક દિન પવન સે ઉડી જાના. હે, ઓલો માટી સુલકર મેલ બનાવ્યા, ઓલો મૂર્ખો કે આ ઘર મેરા, જીવને આવશે જમણા લેવા, તો પડ્યા રહેશે આ ઘર તેરા મારા વાલા. એટલે ખાક મેં ખપી જાના બંદા, ખાક મેં ખપી જાના. બેની રૂવે બારે માસા, ઘરની કન્યા તેર દિન રૂવે, કરે પિયરની આશા. હે, માતા રોશે જન્મ. એટલે બેની રૂવે બારે માસા, ઘરની કન્યા હોય ને તેર દિન રૂવે, કરે પિયરની આશા, તરત પીરમાં વહી જાય મારા વાલા. એટલે થોડા કરો અભિમાન, એક દિન પવન સે ઉડી જાના. હે, એટલે રાજા દુર્યોધનના મેલ ઉષા ઉષા મેલ રાજા દુર્યોધનના હતા, પણ રતિભર સુખ નહોતું. એટલે મારા વાલા સરકપટ ઈર્ષા નિંદામાં નહીં પડવાનું, કોઈની અદેખાઈમાં નહીં, કોકનું જોઈને રાજી થવાનું મારા વાલા. હા, તો મારો ઠાકર દ્વારકા વાળો રાજી થાય. નકર અમારે સંતોએ કીધું કે બધી ખાઈમાં પડવું પણ અદેખાઈમાં પડવું નહીં, નકર અદેખાઈમાંથી તો કોઈ બારું નીકળ્યું જ નથી, એ તો દલદલમાં ફસાતા જ જાય છે મારા વાલા. હે, એટલે હોનાની લંકા હતી ને રાજા રાવણ આગળ, તો એ પણ ક્યાંય લઈ ગયો નથી. દુર્યોધન આગળ ઉષા ઉષા મેલ હતા, તો એ પણ ક્યાંય લઈ ગયો નથી. અને કરણ રાજા થઈ ગયા, કરણનો પોર કહેવાય, સવામણ સોનાનું દાન દી ઉગેન કરતા હતા, તો કરણ રાજા પણ ક્યાંય ખોઈ ગયા નથી. અને લંકા જેવો લાવો રાવણ હતો એ ક્યાંય લઈ ગયો નથી. હે, એટલે કીધું શેતન હારા તમે શેતીન સાલ જો જાવું છે નીણવાણી. હે, પાણી ભેગું પાણી થાય ને માટી ભેગી માટી મારા વાલા. લંકા જેવું રાજ રાવણને ઘેરે મંદોદરી રાણી, સતી હતા મંદોદરી, ગીતા સીતા ને મંદોદરી મારા વાલા. બર કરણ ને પરશુરામ પરભાતે પાંચનામ, હે અલ્યા તારા ને દ્રૌપદી, બળકરણ ને પરશુરામ મારા વાલા.
આવું છે. એટલે છે ને મંદોદરી હતા ને એ સતી હતા. એટલે કીધું લંકા જેવું રાજ રાવણને ઘેરે મંદોદરી રાણી, એની રે ભૂમિકા ભેરાણી, ચેતન હારા તમે શેતીન સાલજો, જાવું છે નિર્વાણી. મારા વાલા સાંધોને સુરત તો જેની શોકિયું કરે, પવન પાણી ભરે, વાયુ વાસીદું કરે, ઇન્દ્ર જેની આશા કરે, એવો રાવણનો દરબાર. મારા વાલા નવ ઘર હતો એના ઢોલે બાંધ્યા હતા, એવો દશાનંદ રાવણ. એ પણ એક દીના સમયમાં છે ને ધૂળ મોઢામાં ગળી ગઈ હતી અને ધૂળ ફૂંકતો તો રણ મેદાનની માલિપા. મારા વાલા એવા નથી અમર રહ્યા તો આપણે શું અમર રહેવાના છે? હે, આ તો હાડ માંસની કાયા છે. તોરા દેવી કીધું, રામ ભજન કરવાનું કીધું. જાડેજા હાલો એ કે હવે હરિના ભજન કરવી. એવા કસમાં અંજાર રૂરા શેર છે રે, ન્યા છે જેસલ પીરના ધામ જો. હાલો માનવીઓ જાવી જાત્રા એ મારા વાલા કસમાં અંજાર. હે કસમાં દાદા મેકરણ થઈ ગયા મારા વાલા, ગધેડો ને કૂતરો પૂંજાય. જમણા રામમાં જોગી આપણે ફકડાનાથ થઈ ગયા. હે ત્યાં ભેજ પૂંજાય, હતાધારમાં પાડા પૂંજાય મારા વાલા, જનાવર પૂંજાણા ને આપણું છે ને આપણું પાડોશી સારું બોલતા નથી મારા વાલા. હે એટલે કીધું મનુષ્ય નથી ક્યાંય પાણો જગમાં જીવન જીવી જાણો મારા વાલા. એટલે માણા બનવાની જરૂર છે, આપણે માણા નથી એવું મને લાગે છે. જે માણા ન હોય ને એટલે માણા બનવું પડે, માણા હોય તો તો ન બનવું પડે. એટલે વિડીયો જોતા હોય તો શેર લાયક કરી નાખજો, ફોલો કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. યુટ્યુબ ફેસબુકમાં સબસ્ક્રાઈબર કરી નાખજો. જય ઠાકોર, જય મુરલીધર, સીતારામ.